લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીના મનહરભાઈ પટેલના સમર્થનમાં યોજાયેલ સભા બાદ રેલી સાથે નામાંકન પત્ર ભરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણી બે હજાર ઓગણીસમાં કોંગ્રેસ પાર્ટીએ ભાવનગર બેઠક પર પાટણાના વતની મનહરભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી. ભાવનગર બેઠક પર ઉમેદવાર તરીકે મનહરભાઈ પટેલનું નામાંકન ભરવા માટે શિવશક્તિ હોલ ખાતે પ્રથમ સંમેલન મળ્યું હતું, જેમાં કોંગી આગેવાનોએ એક સુર સાથે ભાજપાને પરાજય આપવા માટે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું.
શ્રી મનહર પટેલ ની ભાવનગર લોકસભા માટે કોંગ્રેસ પક્ષે જે ઉમેદવારી નોંધવા માટેની તક આપી છે તે બદલ હું કોંગ્રેસના હાઈકમાન્ડ શ્રી રાહુલ ગાંધી અને પ્રદેશ કોંગ્રેસનો આ તકે આભાર માનું છું અને આપણા સૌના વતી મનહરભાઈને આવકારું. મનહરભાઈ પટેલ ને ઉમેદવાર તરીકે જાહેર કર્યા જ્યારે ગઈકાલે સત્તાવાર રીતે, અને તરત જ ખૂબ જ સારું રિએક્શન સાર્વત્રિક કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને પ્રજાના તમામ વર્ગમાંથી મળ્યું છે. અને ઘણા લાંબા સમયથી જે પાટીદાર સમાજની જે લાગણી અને માંગણી હતી એને કોંગ્રેસ હાઈકમાન્ડે માન આપ્યું છે. ત્યારે મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે પાટીદાર સમાજ સમગ્ર રીતે એક બનીને કોંગ્રેસના ઉમેદવાર મનહરભાઈને વિજય બનાવવા પોતાની તમામ તાકાત કામે લગાડશે. અને સાથે સાથે અન્ય જ્ઞાતિઓ, ક્ષત્રિય, કોળી જ્ઞાતિ, બીજી તમામ જ્ઞાતિઓ, વાણિયા, બ્રાહ્મણ, નાની મોટી તમામ જ્ઞાતિઓ, રજપૂત જ્ઞાતિ, ભરવાડ, રબારી, મુસ્લિમ, હરિજન, કોંગ્રેસની જે વોટ બેંક છે તમામ એ સાથે મળીને કોંગ્રેસના ઉમેદવારને વિજયી બનાવશે. અહીં બેઠેલા તમામ આગેવાનોએ જે શ્રદ્ધાનો સૂર વ્યક્ત કર્યો છે એમાં હું પણ મારો સૂર પુરાવું છું. મનહરભાઈ ખૂબ જ શિક્ષિત અને અનેક શૈક્ષણિક સાથે સંસ્થાઓ સાથે સંકળાયેલ વ્યક્તિ છે. ખૂબ જ સારી રજૂઆત લોકસભામાં કરશે, ભાવનગરના વણઉકેલ પ્રશ્નો ઉકેલશે. એટલું જ નહીં, વિશેષ વાત આપણે ભવિષ્યમાં કરશું, પરંતુ અત્યારે ટૂંકમાં હું એટલી જ શ્રદ્ધા વ્યક્ત કરું છું કે first impression is the last impression. મનહરભાઈની first impression જોરદાર પડી છે અને છેલ્લે સુધી આપણે જાળવી રાખવાની.
તમે આવશો તો કયા મુદ્દા લેશો તમે?
મુખ્ય મુદ્દો છે ખેડૂતોનો છે અને જે નાના વેપારીઓનો છે, સુરક્ષાનો છે, યુવાનોની બેરોજગારીનો છે. અને પ્રશ્ન છે નાના વેપારીઓનો, જે અમે આજે રાહુલજીએ અમારા મેનિફેસ્ટોમાં વાત મૂકી કે ત્રણ વર્ષ સુધી કોઈ પણ નાનો બિઝનેસમેન છે એ કોઈ પણ પ્રકારના સર્ટિફિકેશનની જરૂર નહીં પડે અને ગરીબ વર્ગની ચિંતા કરી મિનિમમ આવક એને આપી. આ વસ્તુ જે છે એ ખેડૂતોને એક ટેક ઓફ કરવા માટે કામ આવશે અને એ પરમેનન્ટ નથી, પણ એક વખત સમાજને એ પરિસ્થિતિમાં બહાર કાઢવા માટે એક એક લાગણીસભર આ ઇમોશનલ એટેક છે, ઇમોશનલ એક પગલું છે, એને આ દેશની જનતા વધાવશે. કારણ કે આજે હું તમને કહું, સિત્તેર ટકા લોકોને માટે પચીસ ટકા લોકો સીધા ગરીબીમાંથી બહાર આવશે. આ જ કોંગ્રેસની સંવેદના છે. ભારતીય જનતા પાર્ટી આ સંવેદના જેવું કંઈ છે નહીં, નહીંતર આ પાંચ વર્ષને પચીસ વર્ષ ગુજરાતની અંદર જે શાસન કર્યું એનું પરિણામ આ ન આવ્યું હોત.
બાદ સંમેલન પૂર્ણ થતાં રેલી સાથે મનહરભાઈ પટેલ ઢોલ નગારાના નાદ વચ્ચે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, ત્યારે કાર્યકર્તાઓએ મનહરભાઈ પટેલને જીત અપાવવાનો કોલ આપ્યો હતો.
બાદ ઉમેદવાર મનહરભાઈ પટેલનું નામાંકન પત્ર ભરવા માટે શહેર પ્રમુખ રાજેશ જોશી, સંજયસિંહ સરવૈયા, ભરતભાઈ બુધેલિયા, મેહુરભાઈ લવતુકા, દિલીપસિંહ ગોહિલ, કનુભાઈ બારૈયા, જયદીપસિંહ ગોહિલ સહિતના આગેવાનોએ સાથે રહી મનહરભાઈ પટેલનું નામાંકન પત્ર કલેક્ટરને સુપ્રત કર્યું હતું.
મનહરભાઈ નાગજીભાઈ પટેલ લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામ ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.